પોલીસ કઈ કરતી નહીં એવું બી લખો.
ફરીથી બોલો. બોલો.
વાસના વિસ્તારમાં અહીંયા મ્યુનિસિપલ સ્ટાફ ક્વાર્ટર્સમાં અમે લોકો રહીએ છીએ. અમારા ત્યાં નીચે ત્રણ ચાર ઘર છે, જેમના મકાન માલિકે એમને ઇલીગલી અત્યારે મ્યુનિસિપાલિટીની નોટિસ આવ્યા પછી મ્યુનિસિપાલિટીએ નોટિસ આપી છે કે બધા ક્વાર્ટર્સના ઘર ખાલી થઈ જવા જોઈએ. એના માટે એમને નોટિસ આપ્યા બાદ પણ ઇલીગલી એમને મોટું કન્સ્ટ્રક્શન કરાવીને મ્યુનિસિપાલિટીના એરિયાથી બહાર જઈને એ લોકોએ કન્સ્ટ્રક્શન કરવાયું છે અને એમના રેન્ટ રેન્ટલ્સ જે લોકો છે એ લોકોનો અમને વધારે ત્રાસ મળી રહ્યો છે. એમના રેન્ટલ્સ છે, એમના ત્યાં બહુ બધા અલગ અલગ રીતે પ્રોસ્ટિટ્યૂટના લેડીઝ અને એ લોકોના ત્યાં છે ને અલગ અલગ છોકરાઓ, જેન્ટ્સ કોઈ બી હોય, અમારા ત્યાં બી લેડીઝ રહે છે, એ લોકોની સેફ્ટીનું શું? એ એક મોટો મોટો પ્રશ્ન થઈ રહ્યો છે અત્યારે. અમે લોકો બીજા લોકો પણ બહુ ખરાબ રીતે હેરાન થઈ ગયા છે. જે આમના મકાન માલિક છે એમનું એમનું નામ સંજય ડાભી છે. એમના બી જ અહીંયા જેસીબી અને રેતીનું કામકાજ ચાલે છે. એમને એક્સ્ટ્રા એક્સ્ટ્રા કન્સ્ટ્રક્શન કરાવીને બીજા રોડ પણ રોડ પણ બ્લોક કરાવેલા છે. આના માટે અમે લોકો એમને પહેલાં પણ સમજાવેલા હતા, પણ એમને કોઈ એક્શન એ વસ્તુ માટે લીધા નથી. અને અહીંયા છે ને રેતીથી એલર્જેટિક પર્સન્સ બી છે, અહીંયા ઘરડા લોકો પણ રહે છે, એ લોકોને રેતીથી બહુ જ બધી પ્રોબ્લેમ થઈ રહી છે. અમે એ વસ્તુ બી એમને કીધી છે, બટ એ લોકો એના રિલેટેડ બી કોઈ એક્શન લેતા નથી. અને જે ડમ્પર ને રેતીના જે ડમ્પર આવે છે એ ઇલીગલી આવે છે અને માનવામાં એવું પણ આવે છે કે પોલીસવાળા પણ એમનો ખૂબ સપોર્ટ કરે છે આ વસ્તુમાં.
આજે શું એવી ઘટના બની કે આપને પોલીસ સ્ટેશન સુધી જવું પડ્યું?
આજે ઘટના એવી બની કે અમારા ત્યાં અમે લોકોએ સવારે પાછળ જે એમનું વધારેલું કન્સ્ટ્રક્શન છે એમાં એમને તેલના ડબ્બા, ગેસના તેલના ડબ્બા, એસીનો સામાન, એમાં બધું પાણી ભરાઈ રહે, એના લીધે મચ્છર બહુ જ થતા હોય છે અને વાસ પણ ખૂબ જ આવતી હોય છે. તો મારા પપ્પા એમને નીચે જઈને શાંતિથી સમજાવ્યા કે તમે તમારો સામાન હટાવી લો, તો એમને અમારી સાથે ટણી કરતાં એવું કીધું કે તમારાથી જે થાય એ કરી લો. એ જ વસ્તુ તું તું મેં મેંમાં થઈ ગઈ, એના લીધે એમને પોલીસ બોલાવી હતી.
સામે તમે ક્રોસ ફરિયાદ કરી?
હા, અમે ક્રોસ ફરિયાદ કરી, પણ અમે એક અમે એક ક્રોસ ફરિયાદ કરી અને અમને એવું કહેવામાં આવ્યું, ઘણા બધા બોલવાવાળા હતા, પણ તો બી પોલીસવાળાએ અમને એવું કીધું કે એક જ જણની ફરિયાદ લેવામાં આવશે અને એમના એમના પોતાના ભાડુઆતોની અને ત્રણ ચાર જણાની અલગથી ફરિયાદ લેવામાં આવી છે.
તમારા તરફથી એક તરફ જ લેવામાં એક જ.
હા. હા.
તમે શું ન્યાય માંગો છો?
આમાં ન્યાય ન્યાય મળ નહીં મળે તો આગળ શું કાર્યવાહી કરશે?
આગળ કાર્યવાહીમાં એવું છે કે અમે પાકી ફરિયાદ નોંધીશું કમિશનર ઓફિસમાં, મ્યુનિસિપાલિટીમાં, અને આગળ અગર એમાં બી કંઈ ના થયું તો અમે ગાંધીનગર સુધી પહોંચી શકીએ છીએ.
મારું નામ મેહુલ ઝાલા છે. હું રહું છું ક્વાર્ટર સ્ટાફ ક્વાર્ટર્સમાં. અહીંયા અનલીગલી ધંધો બી ચાલે છે. પ્લસ સંજય ડાભી, જે અમે સંજય ડાભીને અત્યારે બહુ ટાઈમથી સાચવી નામથી બોલાયા, સંજય સંજય ડાભી, એમનું ઘર સામે છે પર્સનલ.
કોણ છે સંજય ડાભી? કોણ છે?
એ એ છે ને ભાજપના કાર્યકર્તા છે. અત્યારે લગ્યા જે મંદિર બનાવ્યું એમાં બી અમે હક આલ્યો. જેટલી અમને અડધે ફોન કર્યા તો અમે અડધે ગયા એમના માટે કામમાં, મંદિરના કામથી, અમે એના કામથી ચલો અમે માતાજીનું કામ ગયા, અમે એમનું માનથી બોલાય સંજયભાઈ સંજયભાઈ કરીને. અનલીગલી ધંધો ચલાવતા આ ઘર લીધું મહિનો થયો, આ છેલ્લું ઘર છે એના લીધે મહિનો થયો. અત્યારે લગી એવું કીધું કે મંદિરમાં પૈસાની જરૂર છે તો બધા સેવા બી કઈ પૈસા, તો તમારે સોળથી વીસ લાખ રૂપિયા ક્યાંથી આવ્યા ઘર લેવાનો ઓન the spot? અને પ્લસ કે દોઢ લાખ રૂપિયા જો ખર્ચો કરવાનો પૈસા ક્યાંથી આવ્યા તમારી જોડે ઓન the spot ક્યાંથી આવ્યા? તમે હવે બોર્ડ પર એવું માનો છો કે પૈસાની સેવા કરો મંદિર માટે, તો તમારે આટલા વીસ લાખ રૂપિયા ક્યાંથી આવે છે ઘર કેશમાં લેવાના? એ ઘર લીધું, એને એક્સ્ટ્રા બાંધકામ બનાવ્યું, પાછળ બી બનાવ્યું, પાછળ બી પછી આ રસ્તો જે બંધ કર્યો બધો માટી નખાઈ પાછળ. પ્લસ હવે બીજો ધંધો ચાલુ કર્યો રેતીનો, બે નંબરનો રેતી નખાઈ. અત્યારે સબૂત છે, મારો વિડીયો બી છે મારા ફોનમાં અને મારા ગ્રુપમાં બધા જોડે છે. મારા ખોડાનું જેટલું બી મોટું ગ્રુપ છે એની જોડે બરાબર બધા વિડીયો ઉતારેલા છે. અને ગેસના બાટલાઓ એમને એટલા અનલીગલી મૂક્યા કે અત્યારે વિડીયો તમને બતાવું તો તમે જુઓ કે આ જગ્યાએ આટલા બાટલા હોવા ના જોઈએ, આટલા બાટલા હોવા ના જોઈએ. રસોઈ કામ હોય તો એક કે બે બાટલા હોય, અત્યારે દસથી વીસ બાટલા પડ્યા છે. અને કંઈ ખા ના થાય તો પર્સનલ સાઈડમાં રસ્તો બંધ કર્યા પછી ગાડીઓ મુકાઈ દીધી છે. કોઈ એની ગાડી મૂકે તો કે અહીંયા ગાડી નહીં મૂકવાની. અમે પૂછીએ કેમ, તો કે અમારું પર્સનલ છે. તો પર્સનલ સરકારી રસ્તો જ છે, સરકારી રસ્તામાં કોઈ બીની ગાડી મૂકી શકીએ છીએ, રોડ ઉપર કોઈ બોલી થોડું શકે છે. આ સંજય ડાભી ભાજપના કાર્યકર્તા છે એટલે અમને ડર આવે છે. અમને બીજું કંઈ નથી, અમને ન્યાય આપો. જે બી અમને કાયદેસર ન્યાય જોઈએ, આ રસ્તો ખુલ્લો જોઈએ, બાંધકામ તૂટવું જોઈએ, પાછળનું આગળનું બે, આટલો અમને તમે અભિનંદન છે બસ, બીજું કંઈ તમને કેવું નથી. અને જે કાયદા ગેરકાયદે બધું બંધ કરાવો સર, બસ બીજું અમારે કંઈ જોતું નથી. અમારાથી આટલો ન્યાય જોઈએ અમને.